કેમ ઉદાસ છો? શું થયું? દામિની, શું થયું? અ, ક્યાં વિચારમાં ખોવાઈ ગઈ?
થવાનું હતું એ તો થઈ ગયું.
શું થયું?
કંઈ નહીં.
શું કંઈ નહીં? આમ ઉદાસ કેમ છો? કે તો મને શું થયું? અને આ તારું માથું કેમ વિખાયેલું છે? શું થયું?
કંઈ નહીં, મારી તબિયત નથી સારી.
તબિયત નથી સારી? કાંઈ નહીં, ચાલ આપણે દવાખાને જઈ આવીએ અને દવા લઈ આવીએ.
દવા લેવાથી હવે કંઈ ફરક નહીં પડે.
એટલે દવા લેવાથી ફરક ન પડે? દવાથી તો સારું થઈ જાય. ચાલ ઊભી થા, ચાલ.
ના, જરૂર નથી.
અરે કેમ જરૂર નથી? અને તારા હાલત તો જો તે કેવી કરી નાખી છે. કેમ માથું ઓળેલું નથી? ક્યાં ગઈ તી?
ગઈ હતી તો કામથી, પણ
કેમ બોલતી નથી? શું થયું છે? બહુ વધારે તબિયત ખરાબ છે?
ના ના, મારું મારું મૂડ નથી.
લે, મૂડ નથી? એમ કેમ મૂડ નથી?
કંઈ નહીં.
જો દામિની, શું થયું છે કે મને? અને બહુ વધારે તબિયત ખરાબ હોય ને તો આપણે હોસ્પિટલ જઈ.
કહ્યું ને એકવાર કે કંઈ નથી થયું, હું જોઈ લઈશ મારું.
પણ તું આવી રીતે ઉદાસ બેસે ને એ મને ના ગમે.
તો એ મારો પ્રોબ્લેમ છે.
કેમ આમ ખીજાઈને વાત કરે છે? આજ સુધી તો ક્યારેય ઊંચા અવાજે બોલી નથી. કાંઈક તો થયું જ છે. બોલ તો, શું થયું?
જો જો આઈ એમ સોરી, મારી કોઈ વાતનું તને ખોટું લાગે તો, પણ પ્લીઝ અત્યારે હું બહુ ડિસ્ટર્બ છું, આપણે પછી વાત કરીએ.
જો, તું મારી નાની બેન છો, તારી કોઈ વાતનું મને ખોટું લાગે ખરું? પણ તું આવી રીતે ઉદાસ હોય ને તો મને મનમાં થયા કરે કે શું થયું હશે, કાંઈક તો વાત છે.
એક વાતની મૂંઝવણ છે, આપીશ એનો જવાબ?
બોલ.
જ્યારે આપણે કંઈ ખોટું ના કર્યું હોય, આપણો કોઈ વાંક ના હોય, તો પણ આપણને કઈ વાતની સજા મળતી હોય છે?
એટલે તું કંઈ ખુલીને વાત કરે તો ખબર પડે ને. આમ તો કઈ રીતે જવાબ આપું?
રહેવા દે. મારા આ સવાલનો જવાબ કદાચ ભગવાન પાસે જ હશે, બીજું કોઈ કોઈ જવાબ નહીં આપી શકે.
પણ તું કંઈ માંડીને વાત કરે તો ખબર પડે ને કે શું થયું છે અને કયા સાચા ખોટાની વાત કરે છે.
હવે તો બધું ભગવાનના હાથમાં જ છે. મેં કહ્યું ને, મારી તબિયત નથી સારી અને આટલી અમથી વાતમાં કંઈ હોસ્પિટલે ના જવાનું હોય, સારું થઈ જશે.
જો દવા નહીં લે ને તો વધારે તબિયત ખરાબ થશે અને પાછી સૂતી રહીશ તું, એટલે કહું છું ચાલ જઈએ અને દવા લઈ આવે દવાખાનેથી.
ના, નહીં સૂતી રહું.
શું ના ના કરે છે? નાની છોકરી છો કઈ?
કાશ હોત, કાશ જો હું નાની છોકરી હોત તો મારે કશે એકલા જવું ના પડત, ના હું જોબ કરતી હોત, ના કાંઈ જ.
શું બોલે છે મને તો કંઈ મગજમાં જ નથી ઉતરતું.
તને નહીં સમજાય. સમય આવે ને ત્યારે હું તને વાત કરી દઈશ. અત્યારે પ્લીઝ મારે એકલા રહેવું છે, મને એકલા રહેવા દે.
સારું, એક કામ કર, રૂમમાં જા અને તું આરામ કર, સૂઈ જા થોડીક વાર.
હમ.
કાંઈક તો થયું જ છે, નહીંતર આવી રીતે વાત તો ક્યારેય નથી કરી એણે. શું વાત હશે?
અરે રઘુ, તને કેટલી વાર કહ્યું છે કે જ્યારે પણ તું આ માલ લેવા જાય ને ત્યારે થોડી સેફટી બનાવીને જવાનું. હવે કોણ છોડાવશે પોલીસ સ્ટેશનમાંથી? હા, મારે તો માલ સાથે લેવા દેવા છે, બીજું કઈ નહીં. આવી ગયો સલાહ દેવા માટે. તે તું ગમે તે કર, મને મારો જે કઈ પણ માલ પકડાણો છે ને એ બધો માલ જોઈએ, કોઈ પણ કિંમતે અને કોઈ પણ હાલતમાં. એ તારે જોવાનું છે, મારે નહીં. હા, મૂક હવે.
દેવાંગ,
હા,
આ ફોનમાં માલની વાત થતી એટલે દારૂની વાત કરતો હતો?
નહીં, પાવડર નવો આવ્યો છે, તમને ખબર નહીં પડે.
એટલે
સીધા ઉપર.
દેવાંગ, ક્યારેય સીધી રીતે વાત કરી છે મારી સાથે?
આ ઘરમાં કોણ વાંચે છે આ બધી બુક્સ? હા, કેટલી વાર કહ્યું છે કે આવી બધી બુક્સ ને ઘરમાં નહીં લાવવાની.
દેવાંગ, તને શું થઈ ગયું છે? તું ઘરમાં આવું વર્તન કેમ કરે છે?
શું કઈ થયું છે? અ, કઈ લાગે છે મારા મોઢા ઉપર? શું થયું છે મને? અરે જેવો છું એવો તો છું મમ્મી પહેલેથી. આમ થઈ ગયું છે ને તેમ થઈ ગયું છે ને ઇમોશનલ અત્યાચાર ખોટે ખોટો.
ઇમોશનલ અત્યાચાર? તું હવે નાનો નથી, તું સમજી જાય ને તો સારું. તને ખબર છે કે આપણે ક્યાં જવાનું છે સાંજે?
મને થોડી ખબર હોય કે ક્યાં જવાનું છે. મને એટલી ખબર છે કે સાંજે મારે અડ્ડામાં જવાનું છે અને મારું કામ પતાવીને પાછું આવવાનું છે.
બસ, સવાર પડે સાંજ પડે એક ને એક વાત. મને એ નથી ખબર પડતી કે તું આ પીવાના રવાડે કેવી રીતના ચડી ગયો. એવો તો તારો કયો મિત્ર છે કે તને આ પીવાના રવાડે ચડાવી દીધો?
પપ્પા, પપ્પાના લીધે આ રવાડે ચડ્યો છું.
એમાં તારા પપ્પાનો શું વાંક?
હા, એનો જ વાંક છે ને. આ કેવો સારો ભણી રહ્યો હતો, ભણવા ગણવામાં હોશિયાર હતો, પણ શું કર્યું એણે? હા, ઘરની પરિસ્થિતિ નથી સારી, ઘરમાં રૂપિયા નથી, આવું કઈ કઈને મારું ભણવાનું છોડાવી દીધું ને. અરે ભણ્યો ગણ્યો હોત તો કંઈક થયો હોત સારો માણસ, પણ હવે છોડાવી દીધું, રખડપટ્ટી કરવા લાગ્યો, સારા મિત્રો મળ્યા મારી જેવા. અને જુઓ ને, આજે તમારો દીકરો રોજે રોજ પાંચ હજાર છ હજારનો વહીવટ કરીને આવે છે. મસ્ત દારૂનો ધંધો સેટ કરવા જઈ રહ્યો છું. આ ટૂંક સમયમાં તમને સારા સમાચાર પણ આપીશ. અત્યારે તો પાવડરનું ચાલે છે.
એટલે તારું સગપણ કરવાનું થાય એટલે અમારે એને એમ કહેવાનું કે મારો દીકરો આ દારૂના ધંધા કરે છે.
સગપણ અને મારું, હો, આ કઈ સપનામાં તો નથી ને? હા, આવા બધા ખોટા સપના નહીં જોવાના.
સપનામાં નથી, હકીકત કહું છું. અને એ જ વાત કરવાની હતી, પણ તું આ તારા દારૂના ધંધા છે ને એ વચ્ચે આવ્યા ને એમાં બધું ભૂલી ગઈ.
લગ્ન શું કામ કરવા? જ્યારે લગ્ન પહેલા જ બધું, અ, મતલબ કે લગ્ન કરીએ ના કરીએ કઈ ફરક જ ના પડતો હોય તો શું કામ લગ્ન કરવા જોઈએ? અને આમ પણ મારા જીવનની સાથે કોણ રહેશે તમે વિચાર તો કરો. હા, હું કોઈ છોકરીની સાથે લગ્ન કરીશ તો શું થશે ઘરની પરિસ્થિતિ? વિચારો, પ્રેક્ટિકલી વિચારો. એ છોકરી મારી સાથે રહી શકશે? હું રોજ દારૂ પીને આવીશ, રોજે મોડો આવીશ, અને હા, રોજે રોજ મારા કામ કરવા માટે હું જઈશ આવીશ, મારા બધા જ વહીવટ આમનામ ચાલુ રહેશે. બોલો, ચાલશે છોકરીને?
દેવાંગ, આ બધી વાત તડકે મૂક અને તને એ વાત કરવાની છે કે છોકરી જોવા માટે જવાનું છે એટલે જવાનું છે. આ તારા પપ્પાએ કીધું છે અને આપણે એને સમય પણ આપી દીધો છે. અને એ છોકરી, સાંભળ મારી વાત, એ છોકરી તારા લાયક છે.
હું નથી આવવાનો.
અને તારે હવે સુધરવાનું છે કે નથી સુધરવાનું એ કહીશ કે પછી આને આ બધું રૂટીન ચાલુ રાખવાનું છે?
નસીબ ફૂટ્યા હશે બિચારીના. આ શું કામને કોઈની જિંદગી બગાડવાનો વિચાર કરો છો? હા, મારા જીવાની સાથે કોઈ પણ છોકરી ખુશ ના રહી શકે, તમે જાણો છો, છતાં પણ મારા લગ્ન કરાવવાની જીદ કરો છો.
સમય જતા બધું સારું થઈ જશે, પણ તને કહ્યું ને કે આપણે છોકરી જોવા જવાનું છે, એ ફાઇનલ છે. ત્યાં જઈને કોઈ પણ આડાહવડા નાટક કરતો નહીં.
સારું? હા, જીવનમાં કોઈ સારું કામ સામે ચાલીને આવી રહ્યું હોય તો હું શું કામ ના પાડું? હા, લગ્ન તો લગ્ન, હા, મને ચાલશે. હા, હું લગ્ન કરવા તૈયાર છું. હા, તો તમને ચેતવતો હતો.